જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. શક્તિની ઉપાસના કરવાના દિવસો એટલે નવરાત્રિ. નવરાત્રિના દિવસો એટલે શક્તિની ઉપાસના કરવાના દિવસો. આસો મહિનામાં આવતા નવરાત્રિ ઉત્સવ માટે એક પૌરાણિક કથા પ્રસિદ્ધ છે. મહિષાસુર નામનો એક રાક્ષસ અતિ પ્રભાવી થયો હતો. તેણે પોતાના સામર્થ્યના જોરે બધા જ દેવો તેમજ મનુષ્યોને ત્રાહિમામ પોકારતા કરી મૂક્યા હતા. દેવી વિચારોની પ્રભા ઝાંખી થઈ હતી અને દેવી લોકો ભયગ્રસ્ત બન્યા હતા. હિંમત હારી ગયેલા દેવોએ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશની આરાધના કરી. દેવોની પ્રાર્થનાથી પ્રસન્ન થયેલા આદ્ય દેવો મહિષાસુર પર ક્રોધે ભરાયા. તેમના પુણ્ય પ્રકોપમાંથી એક દેવી શક્તિ નિર્માણ થઈ. બધા દેવોએ જય જયકાર કરી તેને વધાવી, તેનું પૂજન કર્યું. તેને પોતાના દિવ્ય આયુધોથી મંડિત કરી. આ દેવી શક્તિએ 9 દિવસના અવિરત યુદ્ધ કર્યું. પછી મહિષાસુરને હણ્યો. આસુરી વૃત્તિને ડામી દેવી સંપત્તિની પુનઃસ્થાપના કરી દેવોને અભય વરદાન આપ્યું. આ દિવસોમાં મા પાસે સામર્થ્ય માંગવાનું તેમજ આસુરી વૃત્તિ ઉપર વિજય મેળવવાનો હતો. આજે પણ મહિષાસુર પ્રત્યેક હૃદયમાં પોતાનું સ્થાન જમાવી બેઠો છે અને અંદર રહેલી દેવી વૃત્તિને ગંગડાવી રહ્યો છે. આ મહિષાસુરની માયાને ઓળખવા તેમજ તેની આસુરી નાગચૂરમાંથી મુક્ત થવા જરૂર છે દેવી શક્તિની આરાધનાની. નવે નવ દિવસ અખંડ દીપ પ્રગટાવી મા જગદંબાની પૂજા કરવી. તેની પાસેથી શક્તિ મેળવવાના દાડા એ જ નવરાત્રિના દહાડા છે. આપણી ભ્રાંત સમજણ છે કે અસુર એટલે મોટા દાંતવાળો, મોટા નખવાળો, લાંબા વાળવાળો, મોટી આંખોવાળો કોઈ ભયંકર રાક્ષસ. ખરું જોતાં અસુર એટલે અસુષુ રમન્તે ઇતિ અસુરા. પાણોમાં રમમાણ થનારો, ભોગોમાં જ રમમાણ થનારો. તેમ મહિષ એટલે પાડો અને એ રીતે જોતાં પાડાની વૃત્તિ રાખનારો અસુર તે મહિષાસુર. પાડો હંમેશા પોતાનું સુખ જોતો હોય છે. સમાજમાં આજે આ પાડાની વૃત્તિ ફાલતી જાય છે. પરિણામે આખો સમાજ સ્વાર્થી, પ્રેમહીન અને ભાવના શૂન્ય બન્યો છે. સમાજમાં આજે વ્યક્તિવાદ અને સ્વાર્થ પરાયણતા અમર્યાદ બનીને મહિષાસુર રૂપે નાચતા રહેલા છે. આ મહિષાસુરને નાથવા માટે મા પાસે સામર્થ્ય માંગવાના દિવસો એટલે નવરાત્રિના દિવસો.
નવરાત્રિમાં મંત્ર અનુષ્ઠાન કરવાથી ઉત્તમ ફળ મળે છે. એટલે શક્તિની ઉપાસના કરવા સાથે મંત્ર અનુષ્ઠાન કરવું જોઈએ. તો આપણે મંત્ર અનુષ્ઠાન વિશે જાણીએ. નવરાત્રિ અનુષ્ઠાનમાં ગાયત્રી મંત્રને પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. 24 અક્ષરવાળા ગાયત્રી મંત્રમાં તત્વજ્ઞાન અને દર્શનનો સાર છે. તેનો પ્રત્યેક અક્ષર જાગૃત અને બીજ મંત્ર છે. આ મંત્રની સાધના શરૂ થતાં જ શરીરના ચક્રો, ગ્રંથિઓ તેમજ નસ નાડીઓ પ્રભાવિત થવા લાગે છે, જેના દ્વારા નાડીઓમાં રહેલો મળ દૂર થાય છે. ગાયત્રી ઉપાસનાના મહાત્મ્ય વર્ણનમાં આકર્ષક તેમજ અલંકારિક ઢંગથી બતાવવામાં આવ્યું છે કે શક્તિ ઉપાસના અને અનુષ્ઠાનો માટે પ્રાતઃકાળનો સમય સર્વશ્રેષ્ઠ છે. એકાક્ષર મંત્રમાં મા એક શ્રેષ્ઠ મંત્ર છે. હિન્દુ શાસ્ત્રના દરેક ધર્મગ્રંથોમાં માતૃશક્તિ પ્રતિષ્ઠિત છે. વેદોમાં દેવતા શબ્દનો ઉલ્લેખ છે. એ સ્ત્રીવાચક છે, નારીવાચક ભાષા છે. દેવીના 5 રૂપ છે. પ્રત્યેક વ્યક્તિની કુળદેવી, નગરદેવી, રાષ્ટ્રદેવી એટલે ભારત માતા, વંદે માતરમ, ભૂદેવી એટલે પૃથ્વી અને વિષ્ણુદેવી એટલે મા નિર્દોષા છે. તે દોષમુક્ત છે. એ સ્વધા સ્વાહાના નામથી ઓળખાય છે. એ આદિ છે. એનો અર્થ થાય છે આરંભ. એનું પૂજન અર્ચન કરવાથી દેવ, માનવ, દૈત્ય સૌને સુખ પ્રાપ્ત થાય છે. દેવીઓની તો દુનિયા જ અલૌકિક છે. લક્ષ્મીજી જલધિ એટલે પાણી સમૂહમાંથી, સમૂહ પાણી એટલે સમુદ્રમાંથી પ્રગટ થયા છે અને જળમાં સમાયા છે. મા પાર્વતી હિમસુતા એ બરફમાંથી પ્રગટ થયા અને અગ્નિમાં સમાઈ ગયા. સીતા પૃથ્વીમાંથી પ્રગટ થયા અને ધરતીમાં સમાઈ ગયા. સાધનાથી સિદ્ધિની ચર્ચાથી અધ્યાત્મ શાસ્ત્ર ભર્યું છે. પ્રત્યેક સાધનાનું મહાત્મ્ય તેમજ વિધિ વિધાન વિસ્તારપૂર્વક લખેલા છે. સરસ્વતીના 4 હાથ છે. 2 હાથમાં વીણા, એકમાં ગ્રંથ અને બીજામાં માળા છે. તો માં લક્ષ્મીના 2 હાથ છે. એ કહે છે કે એક હાથથી વહેંચતા રહો, બીજાથી ગરીબો પ્રત્યે કરુણા દર્શાવતા રહો. માં કાલીના 2 હાથ છે. એકમાં ખપ્પર અને બીજામાં ખડગ. પાત્રતાનો વિકાસ કરો. શાસ્ત્રોમાં ખડગને જ્ઞાન કહ્યું છે. જ્ઞાનથી પાત્રને ભરી દો, કોઈની તરસ છીપાવો. જ્ઞાન તો અમૃત છે, એવો નિર્દેશ કાલિકામાં કરે છે. જ્ઞાનને પચાવવું સૌથી અઘરું છે. જો જ્ઞાન પચે નહીં તો અહંકાર આવી જાય છે. અહંકાર એક ભયંકર રાક્ષસ છે. આવું માં કાલી દ્વારા પ્રશિક્ષણ મળે છે.
આમ માના દરેક સ્વરૂપો નવું નવું શિક્ષણ આપે છે. માર્કંડેય પુરાણના 13મા અધ્યાયમાં દુર્ગા સપ્તશતીમાં મા દુર્ગાએ જુદા જુદા સ્વરૂપો ધારણ કરીને અસુરોનો સંહાર કર્યો છે, એનો વિસ્તૃત ઉલ્લેખ જોવા મળે છે. માને નૃત્ય પ્રિય છે. નૃત્યને સાધનાનો એક પ્રકાર માનવામાં આવે છે. ગુજરાતમાં રમાતા ગરબા નૃત્ય છે. નવે નવરાત્રિએ સૌ ઢોલના તાલે થનગને છે. નવરાત્રિમાં થતા ગરબા ઉત્સવ એ શક્તિ પૂજનનો ઉત્સવ છે, તો ગરબો એ લોક સંસ્કૃતિનું પણ શબ્દ છે. એટલે જ ગરબા અને રાસ મુખ્યત્વે ગુજરાતનું લોકનૃત્ય છે, કારણ કે ઉષાએ જ દ્વારકાની ગોપીઓને આ નૃત્ય શીખવ્યું છે. આ ગરબાના તાલે પોતાને ભૂલીને કુદરત સાથે એકરૂપતાનો અનુભવ કરી શકાય છે. પ્રત્યેક મનુષ્યમાં એક વિદ્યુત ધારા વિદ્યમાન છે. એને સામૂહિક રાસ દ્વારા તેજોવલયના રૂપમાં જોઈને અનુભવ કરી શકાય છે. મહાદેવજી પણ શ્રીકૃષ્ણ દ્વારા રચાયેલા મહારાસમાં ગોપી બનીને રાસલીલા રમવા આવ્યા જ હતા. રાસ દ્વારા તન મનની શુદ્ધિ થાય છે. આવું ઊંડું રહસ્ય ગરબા એટલે રાસમાં છુપાયેલું છે. એટલે ગરબાથી ગુજરાત ગેલું બની જાય છે. નવરાત્રિમાં મંત્ર અનુષ્ઠાન એ ખૂબ જ ઉત્તમ ફળદાયી છે. જય માતાજી.